સુરતમાં ખાડીપુરને લઈ અને લોકોમાં રોષ ફાટી નીકળ્યો. પર્વત ગામની સોસાયટીમાં લોકોમાં રોષ. સોસાયટીની બહાર રાજકીય પક્ષો વિરુદ્ધ બેનરો લાગવામાં આવ્યા. નંદનવન રો હાઉસના ગેટ પર લાગ્યા બેનરો. જ્યાં સુધી ખાડીપુરનો નિકાલ નહીં થાય ત્યાં સુધી વોટ માંગવા આવવું નહીંના લાગ્યા બેનરો. ખાડીપુરને લઈ અને સોસાયટીના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્રણ દિવસ સુધી લોકો ઘરમાં જ કેદ થવા પર મજબૂર બન્યા હતા, જેના કારણે સ્થાનિકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું હતું.
મારું નામ કલ્પનાબેન પટેલ છે. હું પંદર વર્ષથી આ સોસાયટીમાં રહું છું. અમે જ્યારે પણ કંઈક હોય ને એટલે અમે કહીએ છીએ ભાઈ, ખાડી પાણીનો નિકાલ કરો, તો નથી કરતા. અમારા ઘરમાં દર સાલ પાણી આવે છે અને કોઈ વખત ઘૂંટણ સરખું આવે છે, કોઈ વખત કમર સરખું આવે છે, પણ કોઈ ઈલાજ આવતો નથી. એટલે હવે અમારે આ બેનર ના છૂટકે મારવું પડ્યું છે. માટે અમારી લાઈનમાં વોટ માંગવા મહેરબાની કરી અને આવતા નહીં. આવશો તો અપમાન થશે, એના જવાબદાર અમે રહીશું નહીં ભાઈ. વોટ માટે આવવાનું જ નહીં. વોટ માટે ટેબલ પણ નહીં મૂકવા દઈએ, એટલું ધ્યાન રાખજો, એટલું ધ્યાન રાખજો. સરકારને હું ઓપન ચેલેન્જ કહું છું, ટેબલ પણ નહીં મૂકવા દઈએ. હા, માટે કરીને આવતા જ નહીં.
કેટલું નુકસાન ગયું છે ખાસ?
નુકસાન તો ભાઈ એટલું કહું ને કે મારા બેડ ને ગાડલા ને બધું જ નુકસાન ગયું છે. શું કરીએ, ક્યાં મૂકીએ? અમારે સિંગલ માળ જ છે, ક્યાં મૂકું હું? અને અમારે કઈ એવી બધી પરિસ્થિતિ નથી કે અમે મોટા બંગલા બનાવી દઈએ. એ માટે હું તમને હાથ જોડીને કહું છું, અમારો સંદેશ ઉપર પહોંચાડો અને આવતા નહીં. બસ, હવે શબ્દ મારા જોડે નથી સરકારને કહેવા. બસ, બહુ થઈ ગયું. હાય હાય ને હાય.
બિરજુભાઈ સોમણ.
તમે કઈ સોસાયટી છે ને કઈ રીતની સમસ્યા છે?
હું માધવબાગ સોસાયટી, પર્વત પાટિયા, નંદનવન રો હાઉસ, ગલી નંબર એક ગેટ ઉપરથી મેં
બેનર માર્યું છે, શું બેનર માર્યું છે ને શું કારણે માર્યું છે?
બેનર મારવાનું કારણ એક જ છે કે તંત્ર સૂતેલું છે અને લોકોની બદહાલી. આજે માધવબાગ એક જ આ ખાડી ઉપર સોસાયટી છે એવું છે નહીં. સણિયા ગામથી લઈ અને છેક આપણે મીઠી ખાડી મિલેનિયમ ફોર સુધીની આખી તંત્ર એની ઉપર જે કાર્ય કરી રહ્યું છે, લોકોને ખોટા ઠાલા આશ્વાસનો આપે છે કે પાણી નહીં આવે, નહીં આવે. રાજકારણીઓ જે કોઈ મત માગવા આવે છે તેઓને રજૂઆત કરીએ છીએ તો એ લોકો સામેથી એમ જ કહે છે કે પાણી તો આવશે જ. તો આના માટે કોઈ પણ નિરાકરણ લાવે અને કેન્દ્રમાં પણ જે ગુજરાત સરકાર છે આપણી, ત્યાં સુધી માધવબાગની ફરિયાદો ગયેલી છે. કોઈ ફરિયાદી એમ કહેતો હોય કે કોઈ રાજકારણી એમ કહેતો હોય કે આ વસ્તુની અમને જાણ નથી, તો એ તદ્દન પાયાવિહોણી વાત છે. દરેક સભ્યોએ સોસાયટીની અંદર એસએમસીમાં પણ ફરિયાદ આપેલી છે, ગુજરાત ગવર્મેન્ટ સરકારને પણ આ વસ્તુની જાણ છે, જેની લેખિત રજૂઆતો સોસાયટીના પ્રમુખશ્રી તથા મિટિંગના જે કાંઈ સભાસદો છે, સભ્યો છે, તેની પાસે લેખિત અરજીઓ બધી રજૂ કરેલી જ છે અને હાજરમાં પણ જેને પણ જોવી હોય એને બતાવી પણ શકીએ એમ છીએ અમે. તો આ વસ્તુ ઉપર સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આની ઉપર તાત્કાલિક યુદ્ધના ધોરણે પગલાં લઈ અને પાંચ લાખ પ્રજા જે ત્રસ્ત છે.